રોટરી ક્લબ દ્વારા અવારનવાર સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે. વડોદરા શહેરના સયાજીબાગ ઝૂ ખાતે રોટરી ક્લબ દ્વારા 11 પક્ષી ઘર દત્તક લેવામાં આવ્યા.
ઘણા વર્ષોથી કાર્યરત એવી પ્રાણી પક્ષી દત્તક યોજના હેઠળ વ્યક્તિગત અથવા સંસ્થા દ્વારા પ્રાણી અથવા પક્ષી દત્તક લઈ શકાય છે. આ યોજના કેન્દ્ર સરકાર દ્વારા તમામ ઝૂમાં કાર્યરત છે. રોટરી ક્લબ તરફથી છેલ્લા 2 વર્ષથી આ સરસ અભિયાન કરવામાં આવી રહ્યું છે. પ્રેઝન્ટ પ્રશાંત સેક્શનમાં આવેલા 12 પિંજરા રોટરી ક્લબ તરફથી દત્તક લેવામાં આવ્યા છે, જેમાં કુલ 24 પક્ષીઓનો સમાવેશ થાય છે. આ 12 પિંજરાની માવજતનો વર્ષનો ખર્ચ રોટરી ક્લબ દ્વારા કરવામાં આવશે, જે ચેક અથવા ડીડી વડોદરા મ્યુનિસિપલ કમિશનરના નામનો બનાવી જમા કરવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકા તમામ અધિકારીઓ તેમજ પદાધિકારીઓનું આવા પર્યાવરણલક્ષી તેમજ સેવાકીય પ્રવૃત્તિઓમાં પૂર્ણ સાથ, સહકાર, સહયોગ અને માર્ગદર્શન રહે છે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં રોટરી ક્લબના સભ્યો ઉત્સાહભેર જોડાયા હતા. આજ રોજ રોટરી ક્લબના આ કાર્યક્રમમાં વડોદરા મહાનગરપાલિકાના સયાજી ઝૂના ક્યુરેટર પ્રત્યુષભાઈ પાટણકર, રોટેરિયન ચાર્ટર એકાઉન્ટન્ટ નયન કોઠારી, રોટેરિયન પિંકીબેન પટેલ, સાંસ્કૃતિક સમિતિના ચેરમેન વર્ષાબેન વ્યાસ અને વાઇસ ચેરમેન જ્યોતિબેન પટેલ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. ડેપ્યુટી કમિશનર ભાવનાબેન અંગત કારણોસર આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી શક્યા ન હતા. આ કાર્યક્રમથી સમાજમાં ખૂબ જ સારો સંદેશ જાય છે કે પર્યાવરણ સાથે સંકળાયેલી પ્રવૃત્તિઓમાં સહભાગી થઈ શકાય છે.
મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે રોટરી ઇન્ટરનેશનલ એક 100 વર્ષ કરતાં વધુથી આંતરરાષ્ટ્રીય સ્તરે કાર્યરત એવી સામાજિક સંસ્થા છે. સમાજમાં અલગ અલગ જગ્યાએ અમે વિવિધ પ્રવૃત્તિઓ કરીએ છીએ. એના ભાગરૂપે છેલ્લા 3 વર્ષથી કમાટી બાગના વિવિધ બર્ડ્સને દત્તક લઈએ છીએ અને કમાટી બાગ જોડે એક સામાજિક પ્રવૃત્તિનું અમે આયોજન કર્યું છે. સૌપ્રથમ એક બર્ડને દત્તક લેવાથી શરૂઆત કરી હતી. ગયા 2 વર્ષથી વડોદરામાં 11 અલગ અલગ રોટરી ક્લબ છે, એના પ્રતિનિધિઓ તરીકે અમે લોકોએ 11 પાંજરા અને 11 પાંજરાના બર્ડ્સને દત્તક લઈને અહીંયા એક આખા રોટરી ઝોનનું નિર્માણ થયું છે અને તે માટે ઝૂ ઓથોરિટી, પાલિકાના અધિકારીઓ એ દરેક તરફથી અમને ખૂબ સારો સહકાર મળેલ છે.
કુલ કેટલા બર્ડ્સ છે?
અરાઉન્ડ 11 પાંજરા છે અને એની અંદર જે બધા બર્ડ્સ છે, 11થી વધુ બર્ડ્સને અમે લોકોએ અલગ અલગ મેમ્બરે એને સ્પોન્સર કરીને અહીંયા દત્તક લીધેલ છે.
જી, આપનો પરિચય?
હું નયન કોઠારી, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ અને રોટેરિયન સભ્ય.